મિત્રો, તો આજે આપણને સફેદ કાંદામાં સારા એવા બજાર ભાવ જોવા મળી રહ્યા છે. મિત્રો, આજે તારીખ 7/1/2025 મહુવા માર્કેટિંગ યાર્ડમાં સફેદ કાંદાની 13,000 કટ્ટાની આવક થઈ છે અને સારા એવા બજાર ભાવ ખુલ્યા છે. ચાલો મિત્રો, તો આપણે લાઈવ બજાર ભાવ જોવા જઈશું મિત્રો.
471, 71 રૂપિયા બોલ ભાઈ કોઈ 471 રૂપિયા, 72, 72 રૂપિયા, 400 ને 75 રૂપિયા, 76, 476, 76 રૂપિયા બોલ ભાઈ કોઈ 476, 76 રૂપિયા ભાઈ કોઈ 476, 76 રૂપિયા, 476 રૂપિયા, 78, 78, 78 રૂપિયા, 478, 78 રૂપિયા બોલ ભાઈ કોઈ 478, 78 રૂપિયા બોલ ભાઈ કોઈ 478, 478, 78 રૂપિયા બોલ ભાઈ કોઈ 478 રૂપિયા બોલો ભાઈ કોને 478, 79, 80, 80 રૂપિયા, 480, 80 રૂપિયા, 480, 80 રૂપિયા, 480, 81, 81, 82, 83, 84, 85, 86, 86 રૂપિયા, 486, 86 રૂપિયા, 486, 86 રૂપિયા, 486, 86, 88, 88, 89, 90, 91, 92, 93, 94 રૂપિયા, 494, 94 રૂપિયા બોલ ભાઈ કોઈ 494, 94 રૂપિયા, 94, 95, 96, 96 રૂપિયા, 496, 97, 98, 99, 500, 500 રૂપિયા, 500, 500 રૂપિયા બોલ ભાઈ કોઈ 500, 500 રૂપિયા
78.
એક મિનિટ હો, ઉભા રહેજો, બહુ આખું છે હજી.
500 રૂપિયા, 500, 501, 1 રૂપિયા, 502, 2 રૂપિયા, 502, 2 રૂપિયા બોલ ભાઈ 502, 2 રૂપિયા, 2,
રસ્તામાં છે ગાડી. એક મિનિટ પાછળથી લઈ ભાઈ, એક હજી.
ત્રણ વાર કાનાભાઈ એન્ડ કંપની.
કેમ યાર આ 63 માં આવ્યું આવું બનવું.
63 કરો, હાલો.
આ 500 ને ઉપર ગયેલું છે.
હા, 71, હા,
ઇન્દ્ર પ્રતાપ, હાલો ભાઈ. ભલે આવજો.
72.
72, 72,
73.
80.
539 વાળું છે ભાઈ. 80 રૂપિયા બોલો કોઈ 480,
ભાઈ, તું અંબારી મને એમને ખબર.
તો આ
480 ભાઈ. હા, 81, 81 રૂપિયા બોલો કોઈ 82, 82 રૂપિયા બોલો કોઈ 82, 82 રૂપિયા બોલો કોઈ 400 82, 83, 83, 84, 85, 86, 86 રૂપિયા બોલો કોઈ 86, 86 રૂપિયા બોલો કોઈ
81. માલ માલ હે હો ભાઈ.
90, 90.
90, 90 રૂપિયા બોલો 490, 90 રૂપિયા બોલો કોઈ 90, 91, 91 રૂપિયા બોલો કોઈ 91, 91 રૂપિયા બોલો 400,
વાહ બનાવે.
92.
હા, 92, 92 રૂપિયા બોલો કોઈ 93, 93 રૂપિયા
માલ છે હો ભાઈ, અત્યારે કોઈ દી ન
94.
494,
જોવો.
ફારૂકભાઈ કહો તો ખરા, 500 લાવો.
95, 95 રૂપિયા, 95 રૂપિયા બોલો 95, 95 રૂપિયા 495 ભાઈ બનો.
હવે આમાં હું આમાં હવે કેપેસિટી બહાર હાલો ભાઈ, આવી ગઈ, ફિલ્ટી ઊંચી થઈ ગઈ.
આ 500 પૂરા.
હા, 500 પૂરા. હા, એમ 501, 1 રૂપિયા બોલો કોઈ 501, 1 રૂપિયા બોલો 501,
હજી ટીલો જ છે બાપા. બોમ્બે બોમ્બે વાસી.
11.
11, 12,
આપી દો ને, આપી દો.
12 રૂપિયા બોલો ભાઈ 500 ને 12, 12 રૂપિયા બોલો ભાઈ 512 ભાઈ
હું આપી દે, ઉભા રહેજો ભાઈ, વિજય ભાઈ.
આપવા ગયો ને તમને આવો જાય તમારે.
અરે ભાઈ વિજય,
512, 12 રૂપિયા બોલો કોઈ 12, 12 રૂપિયા બોલો ભાઈ 512 બોલો
ઉપર એક્સ્ટ્રા માલ છે. હા,
ઉભા રહ્યો સાહેબ, ઉભા રહેજો, એક કરી લઉં.
13,
અહીંયા ઓર્ડર આવ્યો ઉપર, અહીંયા ઓર્ડર ભાવ છાપો ને બીટ નું ભાગ થઈ જાય.
13 રૂપિયા બોલો ભાઈ 513, 13 રૂપિયા બોલો ભાઈ 514, 14 રૂપિયા બોલો ભાઈ 14, 14 રૂપિયા 514 ભાઈ 14 રૂપિયા બોલો
14.
એ પહેલી નો જોવા ગયો.
14, 14 રૂપિયા 514,
એટલે કઈક આઘાત રહ્યો, પીડીને જોવા જ દ્યો.
15 કરો, 15 એક વાર.
15,
હું આડો ઉભો ડેબુ છે.
લેવા વાળા લઈ જાઓ જરા.
એ ભાઈ 15, 515 રૂપિયા બોલો ભાઈ 15, 15 રૂપિયા બોલો
હું ફોન મેં કીધો આ ભાઈ ને આમ
ના પાડી દીધી પીડી એવું તો દાદા.
515 બોલો ભાઈ ભાઈ 515 ને ત્રણ વાર જીતેન્દ્ર.
આપડા ભાઈ આમ કામ.
515 રૂપિયાનો ભાવ છે મિત્રો. સારી એવી ક્વોલિટી છે અને સુપર ગ્રેડિંગ કરેલું છે. માલ પણ સૂકો છે, ફૂલ વ્હાઇટનેસ છે, પંચગંગાનું બી છે ઓરિજિનલ અને સુપર ગ્રેડિંગ છે.
402. 7, 8, 9, 10, 11, 12.
ગળથરના ખેડૂત છે, મુકેશભાઈ કરીને ખેડૂત છે અને તેમને સારું એવું ગ્રેડિંગ કર્યું છે મિત્રો.
46,
આ તેમનો ગુલટો છે.
46 રૂપિયા બોલો છે.
47, 51, 52, 55, 56,
47, 51, 52, 52, 55, 56, 456 રૂપિયા બોલો, 56, 56 રૂપિયા બોલો, 57, 58, 63, આ 64, 64 રૂપિયા બોલો, 64, 64 રૂપિયા બોલો, 464 બોલો ભાઈ, 65, 65 રૂપિયા બોલો, 66, 66 રૂપિયા, 466, 70, 70 રૂપિયા બોલો, 470.
57, 58, 63, 64, 65, 66, 70.
ઠાકર છે 300 રૂપિયા.
470 રૂપિયાનો ભાવ થયો છે. આ તેમનું ગ્રેડિંગ હતું 470 રૂપિયા.
301, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 20, 21, 22,
એનું વેસ્ટ કાઢો.
આ તેમનો વેસ્ટ માલ છે, તે પણ તમે જોઈ લો મિત્રો.
26 રૂપિયા બોલો, 340, 27, 27 રૂપિયા બોલો, 328, 29, 29, 30, 31, 32, 33, 34, 35, 36, 37, 38, 38 રૂપિયા બોલો, 338, 38 રૂપિયા, 338, 39, 40, 41, 42, 43, 44, 45, 345, ત્રણ વાર એકાવન.
સારું છે ભાઈ.
345 રૂપિયા તેમનો વેસ્ટ માલ જે તેમનો ગ્રેડિંગમાંથી નીકળેલું છે તેનો ભાવ 345 રૂપિયા થયો છે મિત્રો. આ 345.
હા.
ચાલો મિત્રો, 300 રૂપિયા, 300, 301, 2, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 45 રૂપિયા, 345, 46, 47, 48, 50, 52, 50, 56, 57, 57 રૂપિયા, 357, 300, 57, 58, 58 રૂપિયા, 58, 58 રૂપિયા, 358, 59, 60, 112, 400, 65, 60, 67, 68, 70, 72, 75, 76, 78, 378 આપણા 378, 78 ને
એ ભનુ કાકા રે ઉભો રહેજો દાદા.
70,
70, 70 રૂપિયા બોલો, 71, 72, 73, 74, 75, 76, 76 રૂપિયા બોલો,
72, 74, 76, 73,
72 થેલી છે ને.
77, 477 રૂપિયા બોલો, 78, 78 રૂપિયા બોલો, 78 રૂપિયા બોલો, 478 બોલો ભાઈ,
78 એક વાર કરો. સારું છે.
ઉભા રહ્યો, ઉભા રહ્યો.
478, 78 રૂપિયા બોલો,
ભનુ કાકા આવો ને.
79 કરો.
79, 79 રૂપિયા બોલો, 79 રૂપિયા, 80, 80 રૂપિયા બોલો, 480, 80 રૂપિયા બોલો,
80 એક વાર કરો બસ.
81,
81, 81 રૂપિયા બોલો, 81, 81 રૂપિયા બોલો, 82, 82 રૂપિયા, 482, આ 83, 84, 84 રૂપિયા બોલો,
82 કરો. 81, 84 કરો.
હજી આગું છે ભાઈ.
484, 84 રૂપિયા બોલો, 84 રૂપિયા,
કોને સંભળાવો?
ભાવેશભાઈ ઉભા રહ્યો.
484, 484, કોઈ ન બોલે હવે, 84, ત્રણ વાર ત્રિનાથ.
484 રૂપિયાનો ભાવ છો છે મિત્રો આનો.
300.
સરસ મજાના બજાર ભાવ છે મિત્રો, 484 રૂપિયા. ગ્રેડિંગ પણ સુપર છે અને વ્હાઇટનેસ પણ સુપર છે મિત્રો, સુપર.
એક રૂપિયા બોલો.
ભાઈ, આ ખેડૂત કોણ છે ભાઈ?
72, 72.
એ ભાઈ, આ ગંભીરભાઈ
ગંભીરભાઈ અહીંયા છે. ગંભીરભાઈ અહીંયા આવો.
આ કયું બી હતું? પંચગંગા બી છે મિત્રો અને સારી વ્હાઇટનેસ છે. સરસ મજાના બજાર ભાવ છે. આ ગંભીરભાઈ છે. ગામ કયું ભાઈ? ગળથરના ગંભીરભાઈ છે. તેમને સારું ગ્રેડિંગ કર્યું છે મિત્રો.
53 થેલી હાલો.
451 રૂપિયા બોલો કોઈને, 51 51 રૂપિયા બોલો, 61 61 હે ભાઈ, 61 61 રૂપિયા બોલો કોઈ, 461 61 રૂપિયા બોલો કોઈ, 461 62 65 71 72 80 80 80 રૂપિયા બોલો કોઈ, 481 82 આ 83 84 85 85 રૂપિયા બોલો કોઈ, 450 85 રૂપિયા બોલો કોઈ, 485 85
62 કરો, 72 કરો, 81 કરો, 85 કરો, 85 કરો.
ઉપાડી લે તું તારે, ઉપાડી લે, આગળ રાખ.
રૂપિયા બોલો, 85 રૂપિયા 485 85 રૂપિયા બોલો, 85 રૂપિયા
એક મિનિટ ભાવેશ બાકી છે.
સારું છે ભાઈ.
485 કોઈને 485 86 હા બોલો 85 88 રૂપિયા બોલો, 488 રૂપિયા 488 ભાઈ 88 89
ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો. 86, 88, 88, 89,
હાલે ભાગો રે બાપા.
89 રૂપિયા બોલો, 89 રૂપિયા બોલો, 489 બોલો ભાઈ કોઈને 489 બોલો, 489 489 89 ત્રણ વાર મોહન મન લેવું.
સારું છે ભાઈ. 53 53.
489 રૂપિયા. મિત્રો, આજે સરસ બજાર છે અને સારા એવા બજાર ભાવ જોવા મળ્યા છે. ગઈકાલ કરતાં આજે સારી એવી તેજી જોવા મળી રહી છે મિત્રો. 489 રૂપિયાનો બજાર ભાવ છે આના. સારો એવો માલ છે, વ્હાઇટ ફૂલ વ્હાઇટનેસ છે, ગ્રેડિંગ પણ સારું એવું જોવા મળી રહ્યું છે અને સારા એવા બજાર ભાવ જોવા મળી રહ્યા છે.
51 રૂપિયા 51, 351 51 રૂપિયા બોલ બાકી 61 61 રૂપિયા 61 61 રૂપિયા 361 62 બોલે 400 461 61 રૂપિયા 61 61 રૂપિયા 461 61 રૂપિયા 61 62 62 રૂપિયા 462 62 રૂપિયા બોલ બાકી 462 62 રૂપિયા બોલ બાકી
એક નંબર હો ભાઈ.
63, 63, 65, 67,
63 64 65 66 67 71 71 રૂપિયા 71 71 રૂપિયા 471 71 રૂપિયા 72 73 73 રૂપિયા 473 73 રૂપિયા બોલ બાકી 74 75 76 77 78 81 82 90 90 રૂપિયા 490 90 રૂપિયા બોલ બાકી 490 90 રૂપિયા સવાઈ 490 4 91 91 રૂપિયા 491 91 રૂપિયા બોલ બાકી 491 91 રૂપિયા 91 92 93 93 રૂપિયા 493 93 રૂપિયા બોલ બાકી 493 93 94 95 95 રૂપિયા 495 95 રૂપિયા 495 95 495 ને ત્રણ વાર જીતેન્દ્ર 495 રૂપિયા
એમાં કાંઈ ન ઘટે. એક સારું છે ભાઈ. વાહ ભાઈ હાલો.
495 રૂપિયા મિત્રો. રૂપિયા 400 400 રૂપિયા 400 અનિલભાઈ 400 રૂપિયા 400 રૂપિયા 400 400 રૂપિયા બોલ ભાઈ કોઈ 400 400 રૂપિયા સભાઈ કોઈ 1 1 રૂપિયા 2 3 11 11 રૂપિયા 12 12 રૂપિયા 412 12 રૂપિયા 12 12 ને 13 14 15 16 17 18 19 19 રૂપિયા 419 20 21 22 23 24 25 26 27 28 29 30 30 રૂપિયા 430 30 ને 31 31 રૂપિયા 32 32 રૂપિયા 432 32 રૂપિયા 432 32 રૂપિયા સભાઈ કોઈ 432 33 34 34 રૂપિયા 434 35 36 37 37 રૂપિયા 437 437 37 રૂપિયા 437 37 ને 38 38 39 40 40 રૂપિયા 440 41 42 43 44 44 રૂપિયા 444 આપડા 444 44 રૂપિયા ભનુભાઈ 444 ત્રણ વાર દસ બોલ ભાઈ કોઈ 401, 1 રૂપિયા, 1 રૂપિયા, 2, 3, 4, 6, 9, 21, 22, 21 રૂપિયા 400, 21, 22, 31, 32, 33, 35, 37, 38, 39, 40, 41, 42, 43, 44, 45, 57, 48, 50, 450, 50 રૂપિયા,
ચાલી ઠેલી હાલો. ઓ ગોળ ચકરી અનિલભાઈ. ઊભા રહ્યો સાહેબ, ઊભા ભાવ આગળ વી તું આગળ ઉભા રહેલો સાહેબ, ભાવેશ ને આવી લેવા ગયો. સારું છે અનિલભાઈ. 38 ઉભા 21. 22. 31. હવે બગદાણાનું છે હો. હા, એમ.
51,
51 રૂપિયા 451, 51 રૂપિયા બોલ ભાઈ કોઈ 451, 51, 52,
53,
કાંઈ ઘટે નહીં.
53, 53 રૂપિયા 454, 55, 56, 57, 58, 59, 59 રૂપિયા 400, 60, 60 રૂપિયા, 61, 61 રૂપિયા 462, 63, 64, 65, 65 રૂપિયા 400 ને 65, 65, 66, 67, 67 રૂપિયા 467, 67 રૂપિયા 468, 68 રૂપિયા 469,
55, 57, 59, 61, 63, 65, 67.
સાહેબ, જોવા જો આમ આગા.
69 રૂપિયા 469, 69 રૂપિયા, 70 રૂપિયા, 70, 70 રૂપિયા, 70, 470.
એ તો કચ્છ ભાઈ આકા બાકી છે.
ઉભો રહો સાહેબ, ઉભો રહો, લાવો એક.
હજી જોઈએ 470 ભાવેશભાઈ.
કેટલી થેલી?
52 થઈ છે, 52.
અડધી ઠલવાઈ ગઈ. 470,
એક લઈ જાઓ.
70 રૂપિયા 470,
બગદાણાનું છે, એમાં કાંઈ ન ઘટે.
71.
71, 471, ત્રણ વાર દર કે 471, 300 રૂપિયા, 300, 300 રૂપિયા બોલ ભાઈ એક, 1 રૂપિયા, 1, 1 રૂપિયા બનુભાઈ, 2, 2, 3, 4, 6, 9, 11, 12, 41, 41 રૂપિયા 341, 41 રૂપિયા 341, 42, 42 રૂપિયા 300 ને 42, 42 રૂપિયા છે ભાઈ કોઈ 342, 43, 43 બનુભાઈ 343, 43 રૂપિયા 43 આપી દો.
400 ને 43.
343, 44, 44 રૂપિયા 344, 44 રૂપિયા 344 ને 45, 47, 47, 48, 49, 49.
40.
ત્રણ વાર ઢાકે છે 349 રૂપિયા, 350 રૂપિયા, 50, 50 રૂપિયા 350, 51, 51 રૂપિયા 351,
32 થેલી. હાલો ભાઈ, 32.
71.
71, 72, 73, 74, 75, 75 રૂપિયા 376, 77, 78, 80, 82, 85, 86, 87, 88, 89, 90, 91, 92, 395, 7, 8, 9, 400, 401, 1 રૂપિયા, 1, 1 રૂપિયા 401, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 16 રૂપિયા 416, 16 રૂપિયા 16, 16 રૂપિયા 416, 16 રૂપિયા સબાઈ બરોબર હતા હતા રૂપિયા હતા 18, 18 રૂપિયા 418, 18 રૂપિયા 18 ને ત્રણ વાર દર કે 418 રૂપિયા.
કેટલી થેલી ભાઈ?
ના, 400 રૂપિયા 418, 18 રૂપિયા 418, 18 રૂપિયા 18,
ભાઈ થેલી.
એ ભાઈ, અહીંયા કોનું છે?
18 રૂપિયા 400 ને 18, 18 રૂપિયા બોલ ભાઈ કોઈ 418, 18 રૂપિયા 18 ને 19, 19, 31, 32, 33, 34, 35, 35 રૂપિયા 435,
19. 31.
36, 32 થેલી. હાલો ભાઈ.
36, 36, 437, 38, 39, 40, 41, 42, 43, 43 રૂપિયા 444, 44 રૂપિયા 444, 44 રૂપિયા 45, 51, 51 રૂપિયા 451, 51 રૂપિયા બોલ ભાઈ કોઈ 451, 51 રૂપિયા 1 52, 53, 53 રૂપિયા 54, 55, 56, 57, 57 રૂપિયા 400 હતા, 57 રૂપિયા 57 ને ત્રણ વાર દર કે 457 રૂપિયા 60, 60 રૂપિયા 60, 61, 61, 5, 4, 100, 5, 70, 81, 22, 85, 86, 87, 88, 89, 90, 91, 52, 55, 96, 7, 8, 9, 400, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 8 રૂપિયા 400 ને 8, 8 રૂપિયા
44, 51, 53, 55, 57,
ઓકે ભાઈ, 81 થેલી.
408, 8 રૂપિયા બોલ ભાઈ કોઈ 408, 9, 9, 10, 11, 12, 13, 14, 14 રૂપિયા 414, 14 રૂપિયા 414, 14 ને ભાઈ કોઈ
હાલો ભાવેશભાઈ,
15.
15, 15, 16, 16 રૂપિયા 17, 18, 18 રૂપિયા 418, 18 રૂપિયા 18, 18
સારું છે.
21, 21, 22,
1 રૂપિયા 422, 22 રૂપિયા, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 33, 34, 35, 37, 38, 39, 39 રૂપિયા 40, 41, 42, 43, 44, 44 રૂપિયા 444, 45, 46, 47, 48, 49, 50, 1, 50 રૂપિયા 400 ને 50, 50 રૂપિયા બોલ ભાઈ કોઈ 450 ને ત્રણ વાર શ્રીના 400, 380 રૂપિયા, 80, 80 રૂપિયા, 81, 81, 411, 11 રૂપિયા બોલ ભાઈ કોઈ 411, 12, 12 રૂપિયા, 12, 13, 14, 15, 16, 17, 17 રૂપિયા 417,
400.
એ સુપર માલ છે ફારૂકભાઈ.
17 રૂપિયા 417, 17 રૂપિયા, 17 રૂપિયા 417, 17 રૂપિયા 17, 18, 18 રૂપિયા 418, 19, 20, 20 રૂપિયા 421, 21 રૂપિયા 421, 21 રૂપિયા, 21, 21 રૂપિયા 401, 22, 22 રૂપિયા 422, 23, 23 રૂપિયા 23, 423, 23 રૂપિયા 23, આપણા 23 રૂપિયા 423, 23,
ચાલો ભાઈ. સારું છે શ્રીનાથ, સારું છે એનકે. એક એક મિનિટ. ભાઈ, એમ નો હોય, તમારે બળ કરો. હાલો ભાઈ.
11 રૂપિયા 411, 11 એક 21 રૂપિયા 401, 21 રૂપિયા બોલ ભાઈ,
21 કર, 21 કર, બે
31, 31.
31 રૂપિયા 431, 31 રૂપિયા બોલ ભાઈ 431, 31 રૂપિયા 431, 31 રૂપિયા દાદા
મન મળે કરી જાય.
ત્રણ વાર.
431, 31,
શું છે? એક આવે થેલી આમાં હજી સૈયદનું મન થાય ભાઈ. આ માલ માલ
હા, એક થેલી હવે મન થાય. હા,
આ બાજુ ગાળો છે ને ફારૂકભાઈ, 20 રૂપિયા.
જોઈ લો, જોઈ લો સાહેબ.
432, 32 રૂપિયા 432, 32 રૂપિયા બોલ ભાઈ 432, 32 રૂપિયા સબાઈ 432, 32, 432, 32 રૂપિયા 33, 34, 34 રૂપિયા 434, 34 રૂપિયા 434, 34 રૂપિયા 34 ફારૂકભાઈ 434, 35, 35 રૂપિયા 435, 35 રૂપિયા 35, 36, 36 રૂપિયા 436, 36, 38, 38, 38, 38 રૂપિયા 438,
બોલો હવે એક થેલી તોડાવી. ભાવેશભાઈ, જો તેત્રી કીધા. લાવો એક થેલી. હાલો ભાઈ, એક થેલી સુપર છે ભાઈ. અને રાતે રાખો ભાઈ, આવી સાઈઝ નહીં મળે. લાવો એક થેલી. લાવો ઠેલી, લાવો.
થેલી લવો છે. આ તો આમાં
આ 92 થેલી છે.
438, 38 રૂપિયા 38 બરોબર, થોડીક થોડું 38 રૂપિયા 438, 38,
92 તો
39 કર.
39, 39 રૂપિયા 40
બીતા બીતા હું
40 કરો ભાઈ.
રૂપિયા 440, 40 રૂપિયા 440, 40,
નાખો? લાવો એક થેલી.
એક ભાઈ ધન્યવાદ. આમાં નીકળે છે બધું અલગ અલગ વસ્તુ છે.
જાંગાઈ.
41, 41 રૂપિયા 441, 41 રૂપિયા 41, 41 રૂપિયા 441,
હા, આમાં
42.
41, 42, 42 રૂપિયા 442, 42 રૂપિયા બોલ
ફેસ્ટિવલ આવે છે, સાઈઝ ની પૈસા થાય.
નાખો હવે.
ભાઈ 442, 42, 43, 43 રૂપિયા 444, 44 રૂપિયા 44, 45, 45 રૂપિયા 445, 46, 46 રૂપિયા 446, 47, 47 રૂપિયા 447, 48, 48 રૂપિયા,
જો નાખે. 14 44 કરો. લાવો એક થેલી. એક વાર છે. 48. હાલ આ એક મિનિટ, એક મિનિટ. આ વાલ્યા સાહેબ, થેલી.
જો આમ થાય.
48 રૂપિયા 448.
હું આમાં આમ જો, આમ જોવો તમે,
હવે આ ક્યાં ગયો એ ભાઈ?
હા, એ જોયું જોયું.
આ જોવો તો
આ જોવામાં
જોવા
ખરા ભલ્યા સાહેબ તમે.
આ થાય. તારે તરત ઉપરની થેલીઓ તલવીને વહી
તો જોવા એ નીકળી જાય ફારૂકભાઈ, એ તો હેઠે હોય તોય આવે, એવું થોડું છે.
પણ એ ખ્યાલ નો રે ને ભલ્યા સાહેબ, કોઈ
ઈ નહીં, પણ પછી
હા,
થોડો કાઢી દે.
ધડ્યું થાય આપણે.
પણ પછી ધડું કાંઈ ન થાય, એ તો માલ ફેર હોય એવું હોય જ છે.
એટલે નીચેથી બે થેલી 400 ઉપર થાય ને
અરે ગમે એટલે કઢાવવાની
અરે પણ એ
નીચેથી.
પણ
હેઠે હોય તો એ તો સમજો યાર.
ના ના, કાંઈ કાંઈ કાંઈ.
લખાણ આપી દો.
ના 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 ના.
એનું
413, 13 રૂપિયા બોલ ભાઈ 413, 14, 15, 16, 17, 18, 18 રૂપિયા 418, 18 રૂપિયા 18,
આ સુપવાટ વાળું છે, 415 18.
આવી ગયો ભાઈ,
20, 20, 20, 21, 21 રૂપિયા 421, 21 રૂપિયા 22, 23,
22, 22,
હા ભાઈ, એવું થાય,
23 રૂપિયા 424,
24,
એવું લાગે એવરેજ નથી એમ કરી.
25, 26, 27,
26, 28.
નહીં, સારું જ ઉપર તમારે
28 રૂપિયા 428, 28 રૂપિયા, 28 રૂપિયા 28, 28 રૂપિયા 428, 28 રૂપિયા 28,
સાહેબ તો જોવો. ઉભા રહો ભાઈ, ઉભા રહો, ઉભા રહો.
હા, તો 400 ઉપર જ પડે.
પાછળથી લાવો જ તે.
28 રૂપિયા 428,
અરે આ હું નીકળ્યો સિરાજ, હું નીકળ્યો.
હે, કાંઈ રેડી છે ભાઈ.
હા, પણ આ જો તો ખરો હું રેડી.
28 રૂપિયા 428, 28 રૂપિયા 28, 28 રૂપિયા, 29 રૂપિયા 429,
હા, જોવો આલ્યો. ઉભા રહો, ઉભા રહો ભાઈ,
30 એક વાર.
30 રૂપિયા 430, 30 રૂપિયા 30, 30 રૂપિયા 430, 30 ને 31, 31 રૂપિયા
કાંઈ ભૂલ નથી માલમાં.
એક વાર 32.
431, 32 રૂપિયા 432, 32 રૂપિયા 33, 33 રૂપિયા 400,
આગે રાખો આમને.
એક વાર 34.
34 રૂપિયા 34, 35, 35 રૂપિયા 400, 36 રૂપિયા 400, 36, 36 રૂપિયા 36,
એક વાર 36.
હલો કાકા, હલો.
437, 37, ત્રણ વાર ટાકે છે 400.
આપી દો. પડતો પૂછીને.